કાગ ઓલા બ્રાહ્મણ ભાઈ એ ખંભે છે ઉચાળા રે.
કાગોલા બ્રાહ્મણ ભાઈ અને ખંભે છે ઉછાળા.
જો કાલ થી તમે આવશો, જે કોઈ પૂજામાં આવશે એટલે બ્રાહ્મણો શું કહેશે ખબર? આયુષ્માન ભવ, પુત્રવાન ભવ. કોઈના લગ્ન નહીં થતા હે તો કહે કે પત્નીવાન ભવ. અને થઈ જાય, આશીર્વાદ લાગી જાય. આપણે કહીએ ને દેશી ભાષામાં, બ્રાહ્મણના વચને ને સૂરજની સાક્ષી. એટલે કદાચ કોઈ બાકી રહી જતું હોય તો આવી જાજો કાલ સવારે આશીર્વાદ લેવા. હા, આ ભાગવતજીનો દરબાર છે. અહીંયા તો વ્યાસો શિષ્ટમ જગત સર્વમ. વ્યાસજીએ કહેલું જે છે ને એ અમે બોલી રહ્યા છીએ. અને આયુષ્માન ભવ, પુત્રવાન ભવ, ધનવાન ભવ, પત્નીવાન ભવ, એવા એવા આશીર્વાદ દેશે તમને. હે, પણ શું કરે ખબર છે? એ જી એને કરવી છે એ જ દુખિયા જનની સેવા રે, ઉપકારી એનો એ આત્મા હોજી.
એ જી એને કરવી છે એ દુખિયાને જનની સેવા રે, ઉપકારી એનો એ આત્મા.
એમ કરતા કરતા સુખદેવજી મહારાજ આગળ અને વ્યાસજી પાછળ હે પુત્ર, હે પુત્ર, હે પુત્ર કરતા કરતા દોડે છે. પ્રિય ભાગવતજી એવું કહે છે કે આગળ જતા જતા એક સરોવર આવે છે અને એ સરોવરમાં નાની નાની દીકરીઓ સ્નાન કરે છે. સુખદેવજી મહારાજને જોયા એને કાંઈ ફરક ન પડ્યો હો, પણ જેવા વ્યાસજીને જોયા પોત પોતાના વસ્ત્ર પરિધાન કરવા લાગ્યા. ત્યારે વ્યાસજીએ પૂછ્યું કે મારો દીકરો તો સોળ વર્ષનો છે, અને હું તો અત્યારે વૃદ્ધાવસ્થામાં છું, તો પણ તમારે વસ્ત્ર પરિધાન કરવા પડ્યા. ત્યારે કીધું કે વ્યાસજી, વાત બધી તમારી સાચી છે, તમારામાં તો કે સ્વાદ ચાખવામાં. જો આપણે ઘણા લોકોને દાળ છે ને એ બનાવીએ ને એટલે બતાવીએ, જરાક ચાખી જો તો ભાઈ, રસા સ્વાદ. એક બેન દરરોજ રસોઈ કરે, એના પતિદેવ એમ કે આજે દાળમાં તીખાશ નથી, ખટાશ નથી, કાંઈ નહીં ને કાંઈ, આપણી ભાષામાં ભૂલ કાઢે. એક દિવસ પત્નીએ વિચાર્યું કે આજે હોટલમાંથી મંગાવવું જોઈએ, ટ્રાય કરું. હોટલમાંથી દાળ મંગાવી અને પતિએ વિચાર્યું કે કાયમ હું મારી પત્નીના વખાણ કરું એના કરતા આજે તો નિર્ણય જ કરવો, ઘરે જઈને વખાણ જ કરવા છે. અને ઘરે ગયા અને પૂછ્યું દાળ કેવી? તો કે આ હા હા, દાળમાં કાંઈ ઘટે નહીં, કે તમને હોટલનું જ ભાવે, મારા હાથનું નહીં. જે સ્વાદ એમાં કુશળ છે ને એ સુખ છે. અને આમે કોઈની પાસે કંઈ લેવું હોય ને તો એના વખાણ કરવા પડે હો. જરાક ભાઈ મને આજે આટલું મંગાવી દેજે ને, આટલી વસ્તુ હાજર કરી દેજે ને, હજી ઘટે છે, એના વખાણ કરવા પડે ને. અને ખરેખરથી આમાં કીધું છે કે શૌનકાદિક ઋષિઓએ સૂતજીના વખાણ કર્યા છે અને કીધું છે કે હે મહારાજ, અમને એવી કથા સંભળાવો. કેવી કથા? શૌનક ઉવાચ અજ્ઞાન ધ્વાંત વિધ્વંસ કોટિ સૂર્ય સમપ્રભ સુતાખ્યાહી કથા સારમ મમ કર્ણરસાયનમ. કીધું છે કે અંધકારનો નાશ કરે ને એવી કથા અમને સંભળાવો. અજ્ઞાન ધ્વાંત વિધ્વંસ કોટિ સૂર્ય સમપ્રભ, તમે કરોડો સૂર્ય સમાન તમારું તેજ છે. અને હવે માત્ર અમને સાર સંભળાવો, કથા તો ઘણી બધી સાંભળી છે.
સમજો આપણે ડોક્ટર પાસે જઈએ, ડોક્ટર એમ કહે આ તાવની ગોળી, આ માથાની ગોળી, આ કળતર થાય એની ગોળી. કદાચ આપણે ત્રણ ગોળી લઈ લઈએ, પણ એ ડોક્ટર આપણે એમ કહે કે આ એક જ ગોળીમાં બધા ઈલાજ થઈ જાય તો મજા પડી જાય કે ન પડી જાય? એક જ ગોળી ખાવાની. એમ હવે શું કે શૌનક ઋષિઓ કે હવે નિચોડ કયો અમને, બસ કથા તો ઘણી બધી અમે સાંભળી. મેં કીધું દસ હજાર વર્ષ ચાલે એવું ક્ષેત્ર, એવું સત્ર ત્યાં છે. હવે માત્ર નિચોડ જોઈએ છે અમારે. અને જો આ શ્રોતાઓની વક્તામાં શ્રદ્ધા છે હો.